આજે ઈદના પવિત્ર દિવસે વોર્ડ નંબર તેરમાં પ્રયાસ ટ્રસ્ટ દ્વારા અલગ અલગ વિકલાંગ બાળકોને સરોજિની નાયડુ સ્કૂલ ખાતે ચેર અર્પણ કરવામાં આવી હતી, તેમજ મીઠાઈ ખવડાવી બાળકોના મોં મીઠા કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના શ્રી એલિયાસભાઈ, હારૂનભાઈ, ફિરોઝભાઈ, કાશમભાઈ આ ઉમદા કાર્યમાં ખાસ જોડાયા હતા. અહેવાલ લલિત વ્યાસ.
અસલામ વાલેકુમ. આજે મોહમ્મદ પ્રોફેટ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસ છે, તેના માટે તમામ આલમને મોહમ્મદ પ્રોફેટ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જન્મદિવસ મુબારકો. અને ખાસ કરીને આજે અમે આ સ્કૂલમાં આવ્યા છીએ, જેમાં સંસ્થાની અંદર જેમાં હૈદરી યુવા ગ્રુપ અને યાદ ઇલાહી ગ્રુપ તરફથી અહીંયા જે બાળકો છે એને ચેર અને મીઠાઈ વગેરે આપવામાં આવી છે મોહમ્મદ પ્રોફેટ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિન મુબારકે. તો તમામ આ ખુશીના મોકા ઉપર અમે આ સંસ્થાને પણ મુબારકબાદી આપી છે અને આલમ ઇસ્લામને મુબારકબાદી આપી છે. બસ, સલામ અલૈકુમ.
અસલામુ અલૈકુમ. મારું નામ ઇલિયાસભાઈ હારૂનભાઈ ભૈયા, અખિલ સૌરાષ્ટ્ર સુન્ની સુમરા સમાજના પ્રવક્તા. સૌપ્રથમ આજના દિવસે સમગ્ર રાજકોટ શહેર જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશની અંદર વસતા તમામ સુન્ની મુસ્લિમ બિરાદરોને જશ્ને ઈદે મિલાદુન નબી મુબારક. ત્યારબાદ અમારું રાજકોટ શહેરનું યાદે ઇલાહી ગ્રુપ તેમજ હૈદરી યુવા ગ્રુપ તરફથી રાજકોટ શહેરની અંદર રહેલ પ્રયાસ એકેડમી કે જેમની અંદર બાળકો કુદરતી રીતે માઇન્ડ ડેવલપ ન થયેલા હોય તેવા બાળકોને ચેર અને પેંડા વિતરણ કરીને આજે સાડી ચૌદસો વર્ષ પહેલા જેમને સમગ્ર માનવ જાતને સુખ સુખ શાંતિ, અમન અને ભાઈચારાનો સંદેશો આપનાર એવા ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર એવા હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જન્મ જયંતિ નિમિત્તે આજે આ મુસ્લિમ સમાજના આ બંને ગ્રુપોએ હકીકતની અંદર માનવતાનું ઉચ્ચ ઉદાહરણ પૂરું પાડીને સમગ્ર સમાજને અને સમગ્ર માનવજાતને એક નવી રાહ ચીંધેલ છે. ત્યારબાદ કહેવાયું છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, એ વાક્યને આજે ખરા અર્થમાં સાર્થક કરતા મુસ્લિમ સમાજની અંદર આજે ઇસ્લામ ધર્મના પૈગંબરની જન્મજયંતિ નિમિત્તે અનેરો થનગનાટ છે. અંતમાં અમે પ્રયાસ એકેડમીને આભારી છીએ કે જેમને અમને લોકોને માનવ સેવાનો એક અમૂલ્ય તક આપી. ત્યારબાદ અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા તેમજ ચાર ચાંદ લગાવવા બદલ સિટી ન્યૂઝ અને હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને અમે ખૂબ ખૂબ આભારી છીએ. જય હિન્દ, જય ભારત.